અંકલેશ્વર-ભરૂચને જોડતા હાઈવે પરથી પસાર થતા એક નીલગાયને અજાણ્યા વાહનની ટક્કરે ગંભીર ઇજાઓ પહોંચી હતી. વન વિભાગે સારવાર કરે તે પહેલાં ગભરાઈ નીલગાય ઝાડીઓમાં ભાગી ગઈ હતી. ભરૂચ અંકલેશ્વરને જોડતા હાઈવે પર ગતરોજ રાત્રિના માર્ગ પરથી પસાર થતા નીલગાયને કોઈક અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા મોઢાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. જોકે લોકટોળા એકત્ર થઈ જતા વન વિભાગના અધિકારીઓ પહોંચતા જ તે ગભરાઈ ઝાડીઓમાં ભાગી ગઈ હતી. ટીમે તેને શોધવાની કામગીરી હાથ ધરી હતી. ભરૂચ જિલ્લા રહેણાંક વિસ્તારમાં વધારો થવાના કારણે, ઝાડી જંગલો ઓછા થવાના કારણે વનજીવો માનવ વસાહતો નજીક પહોંચી રહ્યા છે, જેના કારણે અનેક ઘટનાઓ સામે આવી રહી છે. ગતરોજ રાત્રિના એક નીલગાય ભરૂચ અંકલેશ્વરને જોડતા જૂના નેશનલ હાઈવે નંબર 8 પર છાપરા પાટિયાથી પસાર થઈ રહી હતી. આ સમયે પૂરપાટ ઝડપે આવી રહેલ કોઈક અજાણ્યા વાહન ચાલકે તેને અડફેટે લેતા તે માર્ગ પર પટકાયું હતું. વાહનની ટક્કરે તેને મોઢાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા લોહીલુહાણ બની હતી. આ અકસ્માત સર્જાતા આજુબાજુથી પસાર થતા લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા. ઇજાઓથી કણસતી નીલગાયને તાત્કાલિક સારવાર આપવા માટે વન વિભાગના અધિકારીઓને જાણ કરવામાં આવી હતી, જેથી વન વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ હતી. પરંતુ લોકટોળા એટલી હદે વધી ગયા હતા કે નીલગાયને સારવાર અપાય તે પહેલાં તે ગભરાઈને ગંભીર હાલતમાં ઝાડીઓમાં ભાગી ગઈ હતી. જોકે ઝાડીઓમાં ઘણું જ અંધારું હોવાના કારણે ટીમ દ્વારા તેને સારવાર આપ્યા વગર જ પાછા ફરવું પડ્યું હતું.